<laughs> હાલો બાળકો, બધા નીચે ઉતરી જાવ. હાલો <laughs> બધા અહીંયા આવતા રહ્યો. મારી વાત સાંભળો, આપણે આવી ગયા છે પ્રવાસ કરવા આ જંગલમાં, બરોબર? અને આ જંગલમાં ઘણા જનાવર, પક્ષી, જાત જાતના જીવજંતુ બધુંય છે. આપણે બધુંય જોવાનું છે, તો બધા હારે રહીજો, એકેય ખોવાઈ જતા નહીં, બરોબર?
બરોબર.
સમજાઈ ગયું?
હા.
હા તો હાલો હાલો, આપણે પ્રવાસનો આનંદ લઈ. હાલો. હા હા હા, આમ તો જો કેવું જંગલ છે. હાલો હાલો બધા હાલો, ગાયે ઘા હાલો. અરે બાપરે, આમ તો જોવો કેવડું મોટું જીરાફ છે, જોવો હે ને? હે હાલો હાલો બાળકો, હજી આમ આગળ ઘણા હશે જનાવર. હાલો, છે ને કેવું છે? હે હાલો હાલો, આમ આગળ હાલો. હા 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 હા, આમ તો જો મારું દીકરું ઊભું છે. હાલો બાળકો હાલો. કા બાળકો, કેવું હતું જીરાફ? હે તો પછી હાલો હાલો.
સારું હતું હો.
અરે બાપરે, હે તમારી મને, હે આમ તો જોવો, ઓલું જંગલી ભૂંદડું તમારો બાપ આપણા સામે આવે હે. એ ભાગો, આ તમારો બાપ ગામનું નથી, આ જંગલનું છે. ભાગો નક બધાને ખાઈ જાય છે. ભાગો નક સુથી નાખ છે, ભાગો. ઓય બાપા, તવું જોઈશે ગાયકા.
હાશ, સારું કર્યું હું બચી ગયો, નકર ઓલું જંગલી ભૂંદડું મારું બેટું મને સૂથી નાખે. હાલે, આ તો મારું દીકરું ઓલા છોકરામાં એ થઈ ગયું હોય. એની મને હવે શું કરવું? હું સૌ માસ્તર, એની મને આ છોકરાને હું પ્રવાસ કરવા જંગલમાં લાવ્યો તો હવે મારે એમના વાલીને, એમના મા બાપને શું જવાબ દેવો? હવે શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં. હવે પોલીસ વાળા જ બસાવશે. કઈ કા ફોન કરવો જોઈશે. હાલો સાહેબ, હું જાડુ માસ્તર બોલું છું. હું છોકરાને પ્રવાસ કરવા જંગલમાં લાવ્યો હતો ને, તે ભૂંદડું એક જનાવર આવ્યું શેખથી જંગલી અને અમારે વાયા થઈ ગયું. સાહેબ, તમે ગાયકા છોકરાને બસાવી લ્યો, છોકરા વાય વહી ગયું છે. હા, આવો કાંઈક આવો. એ હા, મારે આગળ જવું જોઈશે સાહેબ પાસે. કોઈ બાપા.
હવે હવલદાર,
બોલો ને સાહેબ,
એ હુતા છો શું? ઓલા જાડુ માસ્ટર નો ફોન આવ્યો તો.
શું ફોન આવ્યો તો?
એ ઈ જંગલમાં છોકરાને ફરવા લઈ ગયા તા અને ત્યાં કણે ભૂંડા થઈ ગયા એ વાહે. આપણે એને બસાવવા જવા પડશે.
તો હાલો.
હાલો.
ટેડી, તાર બાપા ભૂંદડું જ વાંહે જ પડી ગયું હે, હવે હું કરશું?
હું કરું? તું કઈક કર.
ટેડી, સમજો, હવે હંતાઈ એવું હાલી હંતાઈ જાય.
હાલ.
હા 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 હા, આ પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ભૂંદડું છોકરાને ક્યાં લઈ ગયું હશે? ઓય બાપા,
એટલે હું એ જાડુ માસ્ટર પોલીસ વાળા છે.
ભલા મને એમ કે જંગલી ભૂંદડું આવી ગયું શું?
ભૂંડાની એટલી બધી જાડુ માસ્ટર બીક કરી ગઈ તમને?
તો બે ઘરે જ જાય ને, છોકરામાં અહીંયા થઈ ગયો એ. હું તો માંડ માંડ બેઠું.
કેલ બાજુ છોકરા ગયા?
સાહેબ, એ તો મને ન ખબર, છોકરા અહીંયા ભૂંદડું થઈ ગયું. હવે આ જંગલમાં એની મને ક્યાં વહી ગયા કઈ ખબર જ નથી રહી.
તમે ઉપાધિ કરો માં, છોકરાને આપણે ગોતી લઈશું. હાલો.
સાહેબ, ગોતી લીજો, નકર મારીના મા બાપને હું જવાબ દેવો?
અરે જાડુ માસ્ટર ઉપાધિ કરો માં, છોકરાને ગોતી લઈશું આપણે. હાલો હાલો.
હાલો હાલો હાલો.
હાલો હાલો, આ ભૂંડું મારા દીકરા મારાનું કિંકોર છોકરાને લઈને ગયા છે.
સાહેબ, આ ભૂંદડું રહ્યું એ મારું દીકરું છોકરાના માઘા ઇલાકામાં નહીં લઈ ગયો હોય ને, નકર મારીના વાલીને જવાબ હું દેવો?
એ જાડુ માસ્ટર, તમે ઉપાધિ કરો માં, આટલામાં જ છે કશી. હમણાં આપણે છોકરાને ગોતી લેવી, તમે કઈ ઉપાધિ કરો માં.
હાલો હાલો.
હાલો કાંઈ
અરે બાપ રે,
હા લે, ભૂંદડું વયું ગયું. નકર આ તો આપણને મારી જ નાખે. હાલો આપણે આમ પાછા ભાગી જાય. હાલો.
તમારા બેટા છોકરા ક્યાં વહી જાય છે? હે બાળકો, હે બાળકો, ક્યાં મરી ગયા? હા સાહેબ, ઉભા રહ્યો. જોવો, જો ઓલું ભૂંદડું રહ્યું ને એ જ અમારા છોકરાને વાયે થયું તું.
નો હોય.
હા, પણ બાળકો તો દેખાતા નથી, ક્યાં ગયા?
લાડુ માસ્ટર, તમારું ડૂ ઈ ભૂંડું તો આમ જો આપણે સામું ધોયડું આવે છે.
અરે આ નહીં,
ભાગો, નકર તમારું ડૂ આપણને શું છે.
ભાગો, કાંઈ કા મારી ક્યાં વહી જાય? હાલો. ઓય બાપા, ઓય બાપા, તમારી જાત ના મારે તમને શું કેવું? તમારી મને તણે ક્યાં હતા બાળકો તમે?
એ સાહેબ, અમારી વાંહે ભૂંદડું હતું, તમે ઓય હંતાઈ ગયા એમ કરીને માંડ માંડ બેસ્યા.
તમારો બાપ અમે તમને જ ગોતતા હતા. એ ભાગો, ઓલું પૂંદડું આપણી વાય જ છે, ભાગો કાંઈ કાંઈ હાલો, એકામાં બેન ભાગી જાય. ઓય બાપા.